Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu vlogs તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે અમે ક્યાં જવાના છે. તો મળીએ ત્યાં જઈને, અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે પહોંચી જ ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા પેલો ભાઈ ઊભો છે ત્યાં, અને આ જોઈ શકો છો અહીંયા વૈષ્ણોદેવી ધામ બનાવેલું છે, ખૂબ જ મસ્ત. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમે kaharwad na raja પાસે પહોંચી ગયા છે અને અહીંયા આ વખતે ગણેશ પંડલમાં મા વૈષ્ણોદેવીનું બનાવેલું છે. તો જોઈ શકો છો પછાડી તમે આર્યો. તો આપણે જવાના છે અંદર અને દર્શન કરીએ. અંદર તમને બતલાવીશ હું. તમે જોઈ શકો છો અમારા ક્યુ બી આવી ગયેલો છે આજે દર્શન કરવા માટે, મહિમા અને હિતેશ્વરીને બધા. તો તમને અંદર લઈ જાઉં મા વૈષ્ણોદેવી ધામમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ અંદર આપણે.
તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ અંદર દર્શન કરવા માટે. આપણે આવી ગયા અંદર ગુફાના અંદર. તો જોઈ શકો છો કઈ આ પ્રકારની બનાવેલી છે ગુફા. અહીંથી ઉપરથી ચડીને જવાનું છે.
ચાલો આપણે જઈએ ધીરે ધીરે અને તમને દર્શન કરાવું અંદર પણ. તો અહીંયા જોઈ શકો છો શું છે, આપણે જોઈએ. ઓહો, ચરણ પાદુકા છે. તો આ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ ચાલો આપણે જઈએ અગાડી. અહીંથી આ નીચે ઉતારવાનું છે થોડું. તો આ મહિમા છે, જોઈ શકો તમે.
તો ફ્રેન્ડ્સ, અમે અંદર પહોંચી ગયા છે. આ અમારા ક્યુને જોઈ શકો તમે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે અહીંયા દર્શન કરી લ્યો મા વૈષ્ણોદેવીના. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો kaharwad na દાદાને ખૂબ જ જબરદસ્ત મોટા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા કેમેરામાં પણ નહીં આવી રહ્યા, ખૂબ જ મોટા છે આ દાદા. તમે જોઈ શકો છો આ kaharwad na દાદાના મહિમા અને હિતેશ સામેથી દર્શન કરવા માટે ગયા છે ક્યુને લઈને. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પછાડી ભક્તો ફોટા પડાવી રહ્યા છે અને ખૂબ જ મસ્ત લાગ્યું મને. આપણે મા વૈષ્ણોદેવી ધામ પણ બનાવેલું હતું અને ખૂબ જ મજા આવી ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો હિતુ ક્યુને લઈ રહેલી છે અહીંયા. ક્યુ, ઓ ક્યુ, ક્યુ. અમે હેતુ હાથે ઉપર જવાના છે દર્શન કરવા માટે, તે પણ તમને બતલાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોયું હશે અમે વૈષ્ણોદેવી માના દર્શન કરીને આવી ગયા છે અને ફરી એકવાર બદ્રીનાથ દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. અહીંયા હેતુની આવેલી હતી એટલે તમે જોઈ શકો છો પછાડી આ બદ્રીનાથ ધામ બનાવેલું છે આપણા પારડીમાં. તો ગયા વખતે અમે આવેલા હતા અને આ વખતે આવી છે આવેલી અને મારા તો ઘણા વ્લોગ છે અત્યારના. તો તો અંદર જઈએ અમે ફ્રેન્ડ્સ. હેતુ ગણપતિ દાદાના દર્શન કરવા ગઈ છે અને તમે પછાડી જોઈ શકો છો બદ્રીનાથ દાદા, કેદારનાથ દાદા, ગંગોત્રી અને તો તમે જોઈ શકો છો હેતુજી દર્શન કરવા માટે પહોંચી ગઈ છે ત્યાં. અને હું આજે પછાડી છું, વ્લોગ બનાવવાનો છું એટલે આજે બધું ફોકસ એના પર જ જશે. અને હેતુ જરાક લાગેલી છે બાપાને જોવા માટે. ઓય ઓકે, બાપા કેવા લાગ્યા? <laughs> કિયો અમારે દર્શન કરવા માટે આવી ગયેલો છે. કિયો, ઓ કિયો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બાપાનો લુક જબરજસ્ત લાગી રહ્યો છે અહીંથી. તો તમે જોઈ શકો છો હેતુજી દર્શન કરવા માટે પહોંચી ગઈ છે ત્યાં. આપણો તમે સનનો વ્લોગ જોયો હશે, ખૂબ જ પબ્લિક હતા તે દિવસે, બીજા દિવસે. અને અત્યારે સવાર છે એટલે બધા નોકરી પર એમ જાય એટલે થોડું પબ્લિક ઓછું છે. સાંજે પબ્લિક થતું છે અહીંયા ફ્રેન્ડ્સ ખૂબ જ. તો ફ્રેન્ડ્સ, હેતુજી ફાઇનલી દર્શન કરી ચૂકી છે અને તમે જોઈ શકો છો ત્યાં અમારો કિયો પણ દર્શન કરવા માટે પહોંચી ગયો છે. તો તમને હું બાપાના નજીકથી દર્શન કરાવું મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા બાપાને નજીકથી જબરજસ્ત લુક લાગી રહ્યું છે અહીંથી. ફ્રેન્ડ્સ, અહીં તિલક કરી રહ્યા છે આ લોકો. કરી નાખ્યું છે તિલક. તો તમે જોઈ શકો છો અહીંયા તિલક કરી નાખ્યું છે હેતુએ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા બદ્રીનાથ દાદાના દર્શન થઈ ગયા છે, તમે જોયું હશે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું હશે પારડી બદ્રીનાથમાંથી અહીંયા સીધા હવે અમે પારડી બાલાખાડી દાદાના દર્શન કરવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, જઈએ અંદર હવે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંથી એન્ટ્રી છે, તો એન્ટ્રી છે, અહીંથી જવાના છે અંદર આપણે. તો ફ્રેન્ડ્સ, તમને બાલાખાડીના દાદાના સામેથી દર્શન કરાવું. તો તમે જોઈ શકો છો નજીકથી તમને દેખાડાવું, જબરજસ્ત મંદિર બનાવેલું છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો હેતુજી અને મહિમા દર્શન કરીને આવી ગયા છે. હું સેટઅપ કરવામાં થોડો હતો એટલે. અને ક્યુના પણ દર્શન કરાવી લીધા છે, તમે જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો બાલાખાડીના દાદા જબરજસ્ત લાગી રહ્યા છે, એ એક નંબર. તો ફ્રેન્ડ્સ, તમે જોયું હશે કે આજે અમે ત્રણ ગણપતિ દાદાના દર્શન કર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.